નવાયાર્ડ લાલપુરા ગામની સામે રામેશ્વર ચાલની બહાર અને વિસ્તારમાં પણ ગંદુ પાણી આવે છે, જે સંદર્ભે 15 દિવસથી ખાડો ખોદ્યો છે, જે માજીના ઘરની બહાર જ ખાડો ખોદવામાં આવ્યો છે.
સ્મેલ નહીં આવે.
આ માટી શેની આવે?
અમે એ જ તો વિચાર કરીએ છીએ કે આવે છે શું?
આ ખોદ્યું એની જ નહીં કેવું.
ના, આવું જો આ માટી વાળું જ પાણી આવે છે, બરાબર?
નો તપાસ પાણી દેખો.
દુર્ગંધ બી મારે છે.
અને
હે?
જો હવે મારવા લાગ્યો, હવે મારવા લાગ્યો, જો હવે મારવા લાગ્યો.
ધીરે પાણી દે.
આ જો અહીંયા કાઢી દો.
આ જો.
એ સ્ટીલ કરતા વ્હાઈટમાં વધારે ખબર પડે.
કોઈ ડોલ દે.
વાસ મારે.
જો આ વ્હાઈટ ડોલ હોય ને એમાં ખબર પડે છે એકદમ.
જો આમાં જો, એમાં ચોખ્ખું લાગે,
એ ચોખ્ખું આ આવું જ આવે છે.
એમાં ચોખ્ખું.
એટલે પાણી આવે છે.
તમે બેસો બેસો.
બે જ બે જ વસ્તુ.
કઈ કનેક્શન? હા, આમનું કનેક્શન એ થઈ ગયું.
એમનું કનેક્શન તૂટી ગયું છે, હા, એટલે પાણી.
कहाँ पर?
હાય રામ, હાય રામ.
આ રામેશ્વરની ચાલ છે. આ વયોવૃદ્ધ બા છે જે પોતે ચાલી બી નથી શકતા. આ ગંદા પાણીના નિકાલ અર્થે ખોદેલા ખાડાની અંદર આજે એક અઠવાડિયું થયું. એક અઠવાડિયાથી આમના ઘરનું પાણીનું કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું છે અને આ પાણીનું કનેક્શન કપાઈ જવાથી આમના ઘરમાં પાણી બી નથી આવતું. આટલી ખરાબ પરિસ્થિતિ છે છતાં પણ આજે આ ખાડો એવો ખોદ્યો છે કે પોતે બહાર નીકળે તો ખાડામાં પડે એવી પરિસ્થિતિ છે. આ બાજુવાળા ઘરવાળા બી બહાર નીકળી શકે એવું નથી. તો આ વારંવાર યોગેશ વસાવાને કહેવા છતાં કર્યું નથી કામ. આજની તારીખમાં પૂરી દઈશું ખાડો અને એમનું નળનું કનેક્શન જોડી આપીશું એવી વાતેય કરી. આ સાંજ પડી છતાં કામ નથી કર્યું. એ જ બતાવે છે કે અંધેરી નગરી વડોદરા છે, જ્યાં કોઈ એમને કંટ્રોલમાં રાખવાવાળું છે નહીં.
આ નવાયાર્ડમાં લાલપુરા ગામની સામે રામેશ્વરની ચાલી છે. છેલ્લા મહિનાથી પીવાનું પાણી એટલું દૂષિત આવે છે કે લોકો પી નથી શકતા. આવતું અડધો કલાક પાણી જાય પછીથી જ પાણી ચોખ્ખું આવે છે. જેના સંદર્ભે અમારી રજૂઆત બાદ રામેશ્વર ચાલની બહાર મસ્ત મોટો ખાડો ખોદી રાખ્યો છે. ખાડો ખોદ્યા પછી આ પ્રશ્નનું નિરાકરણ તો આવ્યું નહીં, પણ એ ઘર જેની સામે ખાડો ખોદ્યો છે એ માજી વયોવૃદ્ધ માજી છે, નથી ચાલી શકતા, નથી એ ઊભા રહી શકતા. એવા માજીના બારણા સામે આજે 15 દાડાથી ખાડો ખોદ્યો છે. વારંવાર રજૂઆત કરી કે આ ખાડો પૂરી દો અને જ્યાંથી વાલ છે, જ્યાંથી અમે બતાવીએ છીએ ત્યાં તમે ખાડો ખોદો તો કદાચ આ પ્રશ્નનું નિરાકરણ આવે. પણ તંત્રના બહેરા કાને અથડાઈને પાછું આવે છે. જવાબદાર અધિકારી રોજ એવું કહે છે કે ભાઈ, મારી પાસે સ્ટાફ નથી, હું કેટલે પહોંચી વળું? અને આ એમની પાસે સ્ટાફ ન હોવાના કારણે નાગરિકો ગંદુ પાણી વાપરી રહ્યા છે અને પી રહ્યા છે અને બીમાર પડી રહ્યા છે. આ જવાબદારી કોની? તો સત્તા પર બેઠેલા લોકો છે. એ જ્યાં ભરતી કરવાની હોય ત્યાં ભરતી કરતા નથી, જ્યાં અંકુશ રાખવાનો હોય ત્યાં અંકુશ રાખતા નથી. પાણી જેવી ફરજિયાત ફરજ છે કે પીવાનું પાણી ચોખ્ખું આપવું, એ ફરજને પણ આ લોકો ધોઈને પી ગયા છે, એનું અમને દુઃખ છે.
આપણે આ રામેશ્વર ચાલ છે કે જે લાલપુરાની સામે આવેલી છે. આ ચાલની અંદર છેલ્લા 1.5થી 2 મહિનાથી ગટરનું દુર્ગંધ મારતું પાણી આવે છે. જે વાતની રજૂઆત વિસ્તારના અમારા જે નગરસેવક છે પુષ્પાબેન વાઘેલાને કરી હતી, એમને તરત જ આ જે વાતને ગંભીરતા લઈને એમને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબને પત્ર પણ લખ્યો હતો. આજે એક વાત દુઃખથી કહેવી પડે છે કે જ્યારે તમને રજૂઆત કરવા છતાં બી આજે તંત્ર જાગતું નથી. જે પ્રમાણે વિસ્તારની અંદર ગંદુ પાણી આવે છે, વિસ્તારના ઘણા બધા બાળકોને, વૃદ્ધ લોકો પણ બીમાર પડી ગયા છે. મારે તો આજે આ ચેનલના માધ્યમથી વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને એક વાત કહેવી તો છે કે જે પ્રમાણે તમે બડી બડી મોટી આંખો છો કે ભાઈ વડોદરા સ્માર્ટ સિટી છે અને ખૂબ મોટું ડેવલપમેન્ટની વાતો કરો છો, આજે નહીં જેવી વાતનું તમે સોલ્યુશન લાવી નહીં શકતા, એટલે તમને આ સત્તા પર બેસવાનો કોઈ અધિકાર જ છે નથી. જ્યારે વિસ્તારના જે નગરસેવક છે તમને રજૂઆતો વારંવાર કરતા હોય અને છતાં તમે ના સાંભળતા હોય તો ખરેખર આ અમારા માટે ખૂબ દુઃખની વાત છે. અને બીજી વાત તો તમને કહેવા માંગીશ કે જે પ્રમાણે રામેશ્વર ચાલની અંદર આ વાત માટે ઘણીવાર રજૂઆતો પણ થયેલી છે અને ખાસ કરીને આ કોઈ આ વસાવા સાહેબ છે એ ખરેખર એ તો આ ખાડા કાના જ કરે છે. એને જાતે મેં પણ ઘણીવાર રજૂઆતો કરી છે, પણ ખરેખર સોસાયટીની અંદર આ લોકો ગંભીરતા લેતા હોય પણ સ્લમ વિસ્તારની અંદર આ લોકો કોઈ વાતનું ધ્યાન આપતા નથી. આ ખરેખર હું તો એક વાત ફરી કહેવા માંગીશ કે આ જે પણ અધિકારી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરો. અને ખરેખર આ જે પ્રમાણે ગંદુ પાણી આવી રહ્યું છે આની અંદર લોકોનો જીવ પણ જઈ શકે છે. લોકોને ડ્રેનેજનું ગંદુ પાણી પીવાથી ઝાડા ઉલટીના પણ અહીંયા કેસીસ થઈ રહ્યા છે. એટલે દિલીપ રાણા સાહેબ, ખાસ તો તમને ફરી કહેવા માંગીશ કે આ વિષયને ગંભીરતા લો અને વહેલી તકે આનું નિવારણ લાવે એ જ હું અપેક્ષા રાખીશ.